ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં CCI દ્વારા કપાસની ખરીદી શરૂઆત ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તેમજ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ તેમજ પ્રાંત અધિકારીની હાજરીમાં શુભ આરંભ કરવામાં આવ્યો. મહુવા પંથકમાં ત્રણ હજાર જેટલા કપાસ વેચાણ માટે ખેડૂતો દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. મહુવાના વિસ્તારોમાં તેર કોટન જીનિંગ જેટલા સંસ્થા દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદીની શરૂઆત માનનીય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે આજે ચાર કેન્દ્રોમાં આજે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું છે. જે કપાસની ખરીદીમાં ભારત સરકારના નીતિ નિયમો ધારાધોરણ મુજબ કપાસનો ભાવ રૂપિયા સોળસો બાર લેખે પ્રતિ મણ દીઠ ખેડૂતોને આપવામાં આવશે. ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે તે હેતુથી સરકારે આજે શુભ શરૂઆત કરવામાં આવી. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર સમીર ગાહા, TAPASVI GUJARAT ન્યૂઝ, મહુવા.
આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં CCI દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં અંદાજિત સોળસો ને બાર રૂપિયા જેટલા પ્રતિ મણ ભાવથી CCI દ્વારા ખરીદી કરવામાં આવશે. આ માટે તેરથી વધારે જીનિંગ નોટિફિકેશન કરવામાં આવ્યા છે. ખેડૂત ભાઈઓને સરળતા રહે તે માટે આ બધા જીનિંગની અંદર વેચાણ માટે જવાનું રહેશે અને વહેલી તકે પેમેન્ટ મળી રહે તેવી સુવિધા કરવામાં આવેલ છે.
Okay.
Cotton Corporation of India, Bharat સરકારનું કપાસ નિગમ દ્વારા મહુવા ખાતે કપાસની બમ્પર ઉત્પાદન દર વર્ષે થાય છે. તેના અનુસંધાને આ વર્ષે પણ મહુવામાં તેર જેટલા ખરીદનાર કેન્દ્રો આઈડેન્ટિફાઈડ કર્યા છે. એમાંથી આજે પ્રાથમિક ચાર કેન્દ્રોનું આપણે શરૂઆત કરી છે મહુવા ખાતે. એ ચાર કેન્દ્રમાં સોળસો ને બાર રૂપિયે વીસ કિલોના ભાવથી ખરીદવામાં આવશે. જેમાં સરકારશ્રી અને આપણા કોર્પોરેશન દ્વારા જે ધારાધોરણો નક્કી કરેલા છે એ પ્રમાણેની ક્વોલિટી લેવામાં આવશે. ખેડૂતોને સરળતા રહે એ માટે માર્કેટિંગ યાર્ડ પણ ખૂબ સારી વ્યવસ્થા કરી રહી છે અને દરેક જિનિંગની અંદર પણ ખરીદનાર કેન્દ્રો જે મળ્યા છે એ પણ સારી રીતે ખેડૂતોની સેવાઓ આપશે અને આગામી દિવસોમાં ખેડૂતોને મોટી કોઈ તકલીફ ન પડે કપાસ વેચવામાં એવી સૌ કાળજી રાખે.
મારું નામ ગુણવંતભાઈ આહિર છે અને આજ રોજ અમે અહીંયા દેવભૂમિ કોટનમાં સૌ લોકો ઉપસ્થિત થયા છીએ. આજે મહુવા તાલુકાની અંદર સીસીઆઈની કપાસ ખરીદીનું શુભ મુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે અમારા અહીંના લોકલાડીલા ધારાસભ્ય શ્રી તેમજ માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી તથા તેમનો સ્ટાફ તથા ખેડૂતો, વેપારી ભાઈઓ, જીનર્સો સૌ લોકો અહીંયા ઉપસ્થિત છે.
અને સૌની જાગીરીમાં શુભ મુહૂર્ત કરવા માટે અને ખેડૂતોને પૂરતો ભાવ મળે એ માટે સરકારશ્રી કટિબદ્ધ થઈ અને આ શરૂઆત કરેલી છે. એનો પૂરેપૂરો લાભ ખેડૂતોને મળવા જઈ રહ્યો છે. એનું આજે અમે સર્વ લોકો એકઠા થયા છીએ, તો અમે સરકારશ્રીનો, અહીંના ધારાસભ્યશ્રીનો, અમારા માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રી તથા તેમના સ્ટાફનો આભાર માનીએ છીએ કે ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે થયેલા નુકસાનની અંદર થોડીક પારાવાર રાહત મળે એના માટે અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ. જય હિન્દ.